હાલો મિત્રો, એક ભરતીના વિડીયો તમારું સ્વાગત છે. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આપણે એક જે ઘરે બેઠા તમે છે સારી કમાણી કરી શકો એના માટે આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ મિત્રો. તો ટાટા TCS ભરતી છે કંપની, એમાં ભરતી છે મિત્રો. તો તમે ઘરે બેઠા છે 25,000 રૂપિયા સુધીની કમાણી કરી શકો છો. તમારે કઈ રીતના કમાણી કરવી જો એ જાણવું હોય તો વિડીયો તમે અંત સુધી, વિડીયો અડધો મૂકીને જતા નહીં તો તમને ખબર પડે મિત્રો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો Tata TCS online working from home એટલું સર્ચ કરવાનું રહેશે મિત્રો તમારે, એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો મળી જશે તમને. ટાટા TCS એમ જે કંપની છે એ તમને ઘરે બેઠા છે નોકરી મેળવવાનું તક છે એ આપી રહી છે મિત્રો. અને ઓનલાઈન માધ્યમ ઘરે બેઠા છે તમે પૈસા કઈ રીતે કામમાં એ બધી ટિપ્સ અને તમને એ પણ શીખવાડે છે તમારે કઈ રીતના છે આમાં કમાણી કરવાની છે મિત્રો. વિડીયો બને ત્યાંથી અંત સુધી નિહાળો અને સારો લાગે તો લાઇક પણ કરો મિત્રો. તો Tata TCS online work from home છે મિત્રો. તો ટાટા TCS કંપની દ્વારા જે ઓનલાઈન વર્ક ફ્રોમની જાહેરાત કરેલ છે મિત્રો. જે કોઈ મિત્રો ઓનલાઈનમાં જે રસ ધરાવતા મિત્રો છે આમાં તમે તમારી આવડતના કારણે તમે સારી એવી કમાણી મિત્રો છે એ કરી શકો છો. કયા કયા દસ્તાવેજો છે એ પણ આપણે વાત કરીએ. જરૂરી દસ્તાવેજ, તમારી પાસે પોતાનું અપડેટ કરેલું રિઝ્યુમ હોવું જોઈએ, આધાર કાર્ડ, શૈક્ષણિક યોગ્યતા પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ એ છે એટલે તમારે હોવું જોઈએ મિત્રો. તો આ એટલા છે ડોક્યુમેન્ટ છે એ તમારે જે ફોર્મ વર્ક માટે છે, ઓનલાઈન વર્કિંગ માટે છે, તમારે એટલા ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના હોય છે મિત્રો. અને ટાટા TCS online work માટે છે તમારી પાસે કમ્પ્યુટર અથવા લેપટોપ હોવું જરૂરી છે મિત્રો, તો ને તો તમે જોબ કરી શકો. એક મોબાઈલ ફોન હોવો જોઈએ, મોબાઈલ ફોન હોય તો પણ ચાલે મિત્રો. તમારી પાસે એક ઇન્વર્ટર હોવું જોઈએ, ઇન્ટરનેટ કનેક્શનની સુવિધા પણ હોવી જોઈએ, પોતાનું અપડેટ કરેલું રિઝ્યુમ, બસ એટલી માહિતી છે. આ એના નિયમ પ્રમાણે છે. એટલી વસ્તુ હોય તો તમે સરળતાપૂર્વક છે તમે આ જે ઓનલાઈન વર્કિંગમાં છે લાભ લઈ શકો છો અને પૈસા કમાઈ શકો છો. Tata SE TCH online work home job માટે જે એપ્લાય પ્રક્રિયા છે, આ જોબ એપ્લાય કરવા માટે સૌપ્રથમ તમારી સાઇટ પર જવાનું રહેશે મિત્રો. તો આપણે તમારે સર્ચ કરવાનું Tata TCH online work from, એટલે એની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો મળી જશે. જોબ પોતાની પસંદગી માટે તો જોબનો ઓપ્શન મળશે મિત્રો. તો ત્યાં જઈને તમારે સિલેક્શન કરવાનું રહેશે અને ત્યારબાદ ત્યાં ક્લિક કરી આગળની પ્રોસેસ કઈ રીતના કરવાની છે એ જોઈએ. અહીં અરજી કરવા માટેનું બટન પર ક્લિક, તો અરજીનું બટન આવશે, ત્યાં ક્લિક કરી તમારી પાસે જે ફોર્મ છે ખુલી જશે મિત્રો.
અને જરૂરી ડોક્યુમેન્ટ છે, આપણે વાત કરીએ, સ્કેન કરવાના રહેશે અને અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ છે તમારે ફોર્મ ઓકે કરી સબમિટ, ફાઇનલ સબમિટ પર ક્લિક કરી અને જે ફોર્મ છે એ ઓકે કરી દેવાનું રહેશે મિત્રો. ફોર્મ ઓકે થઈ જાય ત્યારબાદ છે એ ફોર્મ ભરેલું હોય એનું છે પ્રિન્ટ આઉટ કઢાવી લેવી, એટલે એ પણ તમારે ગમે ત્યારે ઉપયોગી થશે મિત્રો. આગળ જો આપણે વેબસાઇટ પણ છેલ્લે આપણે બતાવીએ છીએ કે આ રીતના વેબસાઇટ છે. તો તમારે આ રીતના સર્ચ કરવાનું છે, Tata TCS online work from home, એટલું ખાલી સર્ચ કરશો એટલે એની ઓફિશિયલી માહિતી છે તમને ત્યાંથી મળી જશે મિત્રો. આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો તમને સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ભરતીના અને યોજનાને કોઈ પણ જે ન્યૂઝ છે એ અમારી ચેનલ અપલોડ કરવામાં આવશે મિત્રો. મળીએ નવા વિડીયોમાં.